નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે સોશિયલ મીડિયાના માધ્યમ થ્રુ જે પણ કોઈ સારી પ્રોડક્ટના સારા રિઝલ્ટ આવ્યા હોય તે ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા હોઈએ છીએ અને જેથી કરીને તે પોતાને અ, પાકમાં વ- વપરાશ કરીને ચોક્કસપણે ઉત્પાદનમાં અ, એને ફાયદો થાય. તો પ્રસ્તુત આ જીરાનો જે પ્લોટ છે તે પાસઠથી સિત્તેર દિવસનો થવા આવ્યો છે અને આ સમયગાળા દરમિયાન આપણે એમાં ઉમ, સાવજ ફર્ટિલાઇઝરનું જે દસ ચાલીસ વીસ કરીને જે ગ્રેડ આવે છે અ, તેનો ચાલીસ એમએલના માપ સાથે છંટકાવ કર્યો હતો. હવે આ દસ ચાલીસ વીસ જે ગ્રેડ છે તે બાકીના જે જીરો બાવન ચોત્રીસ કે એ ગ્રેડથી કઈ રીતના અલગ પડે છે? તો આમાં દસ ટકા નાઇટ્રોજન આવતું હોવાથી આ સમયગાળા દરમિયાન જે છોડનો જે વિકાસની અવસ્થા હોય છે તે પણ ચાલુ રહે છે અને પ્લસમાં ચાલીસ ટકા ફોસ્ફરસ અને વીસ ટકા પોટાશ આવતું હોવાથી અ, શાખાઓની અને પેટા શાખાઓની પણ ફૂટ વધારે થાય છે. પ્લસમાં જે બનતો આવતો જે દાણો છે તેને પોટાશ સારી રીતના અ, મ- મળી રહે છે. તો અને સાથે સાથે આમાં ઝીંક, આયર્ન, મોલિબ્ડેનમ, મેંગેનીઝ અને બોરોન જેવા ટ્રેસ એલિમેન્ટનું પણ અ, મિશ્રણ રહેલું હોય છે. તો આ આ સંપૂર્ણ ખોરાક સાબિત થઈ શકે અ, જે જીરાનો જે પ્લોટ માટે અથવા તો શિયાળો કોઈ પણ પાક માટે. તો અ, ખેડૂત મિત્રોને થ્રીપ્સ, જીવાત કે ગળો અથવા તો કાળી ચરમી, સુકારો કે જે પ્રશ્ન હોય તેના બધા ટેકનિકલની ખબર હોય છે અને ખેડૂત મિત્રો વાપરતા પણ હોય છે. પણ ક્યાંક ને ક્યાંક ફોલિયર ફર્ટિલાઇઝરના જે ગ્રેડ છે, અ, જે- જેવા કે દસ ચાલીસ વીસ છે, તેના જો ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસપણે જે જીરાનું ઉત્પાદન જે છે તે આપણે જે આઠ દસ સાત આઠથી થતું હોય તો આવા પ્રોડક્ટના બેથી ત્રણ છંટકાવ હોય તો તેને આપણે દસથી બાર સુધી લઈ જઈ શકીએ છીએ. વધુમાં વધુ માહિ- અ, માહિતી માટે અ, અ, વિડીયોને શેર કરો અને અ, અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. બાકી જીરાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ ઉપર ફોન કરો. જય ભારત, અસ્તુ.